બોટાદ શહેરમાં આવેલ સેન્ટ ઝેવિયર સ્કૂલમાં સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ slow cycling race, shot put વગેરે અલગ અલગ સ્પર્ધાઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓને ટ્રોફી અને મોમેન્ટો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આજે સ્પોર્ટ્સ ડેમાં અમે લોકોએ ઘણી બધી સ્પર્ધાઓનું આયોજન કર્યું છે, જેવી કે javelin throw, shot put, race, relay race, slow cycling. અને આ બધી રેસમાં અમારા અંડર 9થી લઈ અંડર 17 સુધીના સ્ટુડન્ટ્સ ભાગ લઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો ગ્રાઉન્ડ પર વિદ્યાર્થીઓનો ઉત્સાહ.